Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના નવમા અઠવાડિયાનો શનિવાર. ધર્મસભા આજે ધન્યકુંવારી મરિયમના નિષ્કલંક હૃદયનો સ્મૃતિ પર્વ તથા સંત મરિયમ થેરેસિયાનું પર્વ ઉજવે છે. મા મરિયમ ઈસુના સાચા જનેતા તરીકે વર્તે છે. હું મારા સંતાનોનો સાચો પાળક છું? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય બે, કડી એકતાળીસથી એકાવન.
એ બાળકના મા બાપ દર વર્ષે પાસખાના પર્વ ઉપર યરૂશાલેમ જતા હતા. જ્યારે ઈસુ બાર વર્ષના થયા ત્યારે પણ તેઓ દર વર્ષની પેઠે જાત્રાએ ગયા. ઉત્સવ પૂરો થતાં તેઓ પાછા ઘેર આવવા નીકળ્યા, પણ બાળ ઈસુ યરૂશાલેમમાં જ રહી પડ્યા અને એમના મા બાપને એની ખબર જ ન પડી. ઈસુ પણ સંઘમાં જ છે એમ ધારીને એક દિવસ તો તેમણે પ્રવાસ જારી રાખ્યો, પણ પછી પોતાના સગા સંબંધીઓમાં અને ઓળખીતા પાળખીતાઓમાં તેમની શોધ કરવા માંડી. છોકરાનો પત્તો લાગ્યો નહીં એટલે તેઓ શોધતા શોધતા પાછા યરૂશાલેમ આવ્યા. છેક ત્રીજે દિવસે તેમને મંદિરમાંથી તેમની ભાળ લાગી. ધર્મગુરુઓ વચ્ચે બેઠા બેઠા તે તેમનો ઉપદેશ સાંભળતા હતા અને તેમને પ્રશ્ન પૂછતા હતા. એમની વાત સાંભળનાર સૌ કોઈ એમની બુદ્ધિથી અને એમના જવાબોથી ચકિત થઈ જતા હતા. એમને જોઈને એમના મા બાપના આશ્ચર્યનો તો કંઈ પાર ન રહ્યો અને તેમના માએ તેમને કહ્યું,
બેટા, તે આમ કેમ કર્યું? જો, તારા બાપુ અને હું તો તને શોધી શોધીને અડધા થઈ ગયા.
તેમણે તેઓને કહ્યું,
તમે શું કરવા મારી શોધ કરી? તમને ખબર નહોતી કે હું તો મારા પિતાના ઘરમાં જ હોઈશ?
પણ તેમને એમનું કહેવું સમજાયું નહીં. પછી ઈસુ તેમની સાથે નાસરેથ પાછા આવ્યા અને તેમના કયામાં રહ્યા. એમના માએ આ બધી વાતો પોતાના હૈયામાં સંઘરી રાખી.
Sneh na Spandan, Spandan.
આજે ધન્ય કુંવારી મરિયમના નિષ્કલંક હૃદયનું સ્મૃતિ પર્વ છે. આ હૃદયમાં જરાય મલિનતા નથી. ઉલટું આ હૃદય પ્રભુની જ ઈચ્છા પૂર્ણ કરવા તત્પર છે. ઈસુ બાર વર્ષના થયા ત્યારે એક બનાવ બને છે. મા મરિયમના નિષ્કલંક હૃદય માટે આ બનાવ તે તેમના એકમાત્ર પુત્ર ઈસુનું ખોવાઈ જવું. તેઓ યરૂશાલેમ પાસખા પર્વ નિમિત્તે આવ્યા છે.
ઈસુ હવે બાર વર્ષના થયા છે, માટે હવે તેમને અધિકાર મળ્યો છે યરૂશાલેમના મંદિરમાં પ્રવેશવાનો. ઈસુને આ અધિકાર પહેલી વખત મળ્યો હોવાથી ઈસુ આ તકનો પૂરેપૂરો લાભ ઉઠાવવા માંગે છે. પાસખા પર્વ તો પૂરો થઈ ગયો, હવે નાસરેત પાછા ફરવાનો સમય આવી પહોંચ્યો. ઈસુ પાછા ફરવાને બદલે યરૂશાલેમમાં જ રોકાઈ જવાનું નક્કી કરે છે. ઈસુની આ યોજનાપૂર્વકની પ્રવૃત્તિ છે. ફરીથી આવતે વર્ષે પાસખા પર્વ પર યરૂશાલેમ આવવાની તક મળશે. એ તો ખૂબ દૂરની તક છે. અત્યારે મળેલી તકનો થોડો વધુ ઉપયોગ કરી લેવો છે. એટલે ઈસુ ખોવાયા નથી, પણ યરૂશાલેમમાં રહી પડ્યા છે. પ્રેમાળ માતા મરિયમ માટે તો ઈસુ યરૂશાલેમની ભીડમાં ખોવાઈ ગયા છે. માતાનું નિષ્કલંક હૃદય શુદ્ધ પ્રેમથી ભરપૂર છે. પુત્ર ખોવાઈ ગયો છે એનું ભારોભાર દુઃખ અનુભવે છે. આ દરેક માતાનો અનુભવ છે. એ પુત્ર જડે નહીં ત્યાં સુધી માતા જંપીને બેસે નહીં. એનું હૃદય રડ્યા જ કરે. આખરે પુત્ર યરૂશાલેમના મંદિરમાંથી જડે છે ત્યારે માતા રાજીના રેડ થઈ જાય છે. જોકે બાર વર્ષના ઈસુએ કરેલું વિધાન અને આખે આખો પ્રસંગ મા મરિયમ પોતાના હૈયામાં સંગ્રહી રાખે છે. આ સંગ્રહી રાખેલો વારસો મા મરિયમને શુભ શુક્રવારને સહન કરવામાં સહાયતા કરે છે. આપણે એ જ માતાના સંતાનો છીએ. ઈસુએ તો શુભ હેતુસર માથી વિખૂટા થવાનું પસંદ કર્યું હતું. આપણે તો પાપના ક્ષણિક આનંદથી આકર્ષાઈને માતાથી અને પ્રભુથી વિખૂટા પડવાની યોજના બનાવીએ છીએ. શુદ્ધ હેતુસર ખોવાયેલા દીકરાને શોધતી માં મરિયમ દોડતી આવી હતી. આજે અશુદ્ધ હેતુસર હું ખોવાઈ જાઉં છું ત્યારે એ જ માં મને શોધતી દોડતી આવે છે. તે મને પ્રશ્ન કરે છે, દીકરા કે દીકરી, તે શા માટે આવું કર્યું? આપણી પાસે એ માને આપવા લાયક કોઈ જવાબ નથી.
સંકટ સો હરનારી હો, સંકટ સો હરનારી હો માડી, પાયે પડીએ પ્યારી. સુણજે વિનંતી અમારી હો, સુણજે વિનંતી અમારી હો માડી, પાયે પડીએ પ્યારી. માનવ સો અમે કાચી માટીના, એકબીજાની અહીં કોઈને પડે ના. માનવ સો અમે કાચી માટીના, એકબીજાની અહીં કોઈને પડે ના. કર ઝાલી તું વાલી, પાજે પ્રેમની પ્યાલી. ઓ મારે હૈયે અમૃત વહેશે, થાશે સ્નેહની લાડી ઓ માડી, પાયે પડીએ પ્યારી. હો સૌને પ્રેમ દેનારી ઓ માડી, પાયે પડીએ પ્યારી.
જીવન માર્ગ બંધ થયો છે, ભરોસો મારો ભાંગી ગયો છે. જીવન માર્ગ બંધ થયો છે, ભરોસો મારો ભાંગી ગયો છે. શ્રદ્ધા આપી તારી હોડી દે હંકારી. સામે કિનારે તુજને મળશું, સુખદાયી કલ્યાણીઓ માડી, પાયે પડીએ પ્યારી. હો સ્વર્ગ ભુવનની રાણી ઓ માડી, પાયે પડીએ પ્યારી ઓ માડી, પાયે પડીએ પ્યારી. ઓ માડી, પાયે પડીએ પ્યારી ઓ માડી, પાયે પડીએ પ્યારી.